એ હવનો આ દહકો આયો મારી માં, મારો પણ સમય લાય સિકોતર માં, મારો પણ સમય લાય મારી માં. વિશ્વાસ છે માં તારા પર યાદળો, કરું છું ટવકો, માં તમે હાંભળો, માં તમે હાંભળો. એ તું તો અંતરની વાત મારી જાણે મારી માં, એ મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના, તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ સમય લાય મારી માં. મારા કરમનું પાંદડું દીધું ખસાવી, વેલાયું જોઈએ માડી વારે વેલી આવી, વારે વેલી આવી. એ વિશ્વાસ છે માં તારા પર યાદળો, કરું છું ટવકો, માં તમે હાંભળો, માડી તમે હોંભળો. એ તારા મારા અંતરની વાત છે માડી, વેલાયું જોઈ તું વારે મારી આઈ, વારે મારી આઈ. જય સિકોતર માં.